તને શું થયું છે હે? આ પગમાં પડી ગયો, વીખી ગયો, ક્યાં દુખે છે છોકરા? સાયકલમાંથી ભપ થઈ ગયો કા? શાંતિથી બેઠો જો. શું થયું બટા, કેમ કરતા પડી ગયો? હમ ઊભો તો થા, દુખે છે?
બે થયા છોકરો બિસાડો.
હાલ હાલ હાલ, ઊભો થા એટલે તને હુવા લીધે. હે
બતાવો.
હું બતાવું? ગયો. હાલ, અમારો હાથ પકડ, હાલ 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 હાલ. જો
નથી બધું હજી દુખે.
થોડું થોડું ઈ તું હુઈશ ને ઉઠીશ ને ત્યાં મટી જાય. આજ હુઈ જઈશ ને પછી ઉઠી જાય, વિખાઈ જાય તોય મટી જાય.
તો
હવે એ કંઈ રંગોળી તારી તમ તાર રાખવી જરૂરી ન હોય તોય મટી જાય.
તમારા હાથ આવા શું કરે છે?
કેવા હાથ? મારા હાથ હરખા જ છે બટા. દોડા દોડી કરજી, દોડજી. દોડવું છે?
ના.
હા તો કાંઈ નહીં.
ના.
હા તો બેહી જાય પગથિયે, હાલ ઉપર લઈ જાઉં પછી. હાલો હુઈ જવાનું એટલે તો જ મટે. લંડનમાં એક વ્યક્તિ હતો જેના દીકરાનું કંઈક ગંભીર બીમારી હતી ને એના લીધેથી ઓપરેશન કરવાનું હતું. એટલે એ માં ઓપરેશન કરવાનું હતું ને તો પોતાના દીકરાનો ફોટો લઈને અને ઘરે ઘરે જઈને પછી કહે કે આ મારો દીકરો છે અને કાલે એનું ઓપરેશન કરવાનું છે. એટલે સ્વાભાવિક છે કે આપણને એમ થાય કે એને આર્થિક મદદની જરૂર રહી છે, એટલે બધા એને પૈસા આપવાની જેવું આપવા માટે તૈયાર થાય ને એટલે તરત કહે કે ના, મારે પૈસા નથી જોતા, તમે પ્રાર્થના કરો પ્રભુને કે એ એનું ઓપરેશન સક્સેસફુલ થાય, કારણ કે ડૉક્ટરોએ કીધું છે કે એને પ્રાર્થનાની ખાસ જરૂર છે, આ ઓપરેશન લગભગ મોટા ભાગે નિષ્ફળ જ જાય છે. એટલે આવી રીતે કેટલાય ઘરોમાં અને કેટલી જગ્યાએ ફર્યો ને એ ફોટો બતાવતો જાય અને કહેતો જાય કે મારા દીકરાનું ઓપરેશન છે તો તમે પ્રાર્થના કરો. તો પછી બીજા દિવસે ઓપરેશન થયું ને તો દીકરાને વાંધો ન આવ્યો, મોતને હાથ તાળી દઈને બચી ગયો. એટલે આવી રીતે ઘણીવાર પ્રાર્થના કરવાથી પણ ઘણા મુશ્કેલ લાગતા કામો સરળ થઈ જતા હોય, આવું બનતું હોય છે. અને ઘણીવાર આપણને એમ થાય કે ઘણીવાર ઘણા લોકોને ઈચ્છિત કોઈ વ્યક્તિ ગમી ગયું હોય ને પછી પ્રાર્થના કરે છતાંય એ વ્યક્તિ ન મળે તો સમજવાનું કે એમાંય પ્રભુની કૃપા છે. કારણ કે ઘણીવાર એવું બને કે એ વ્યક્તિ સાથે મળી જવાથી જીવનમાં તકલીફો વધવાની હોય, એટલે ઘણીવાર એ ન મળે એમાંય પ્રભુની કૃપા થતી હોય. પણ આમાં તો શું થાય કે આપણે દવાની દુકાને જાય કોક અને પૈસા આપે કે લે ભાઈ પચાસ રૂપિયા મને ઉંદર મારવાની દવા આપ, ભલે એ છોકરો નાનો હોય તો એને એ દુકાનવાળો તો આપી જ દેવાનો છે. અને એ જ વસ્તુ જો મા બાપ પાસે માગે કે ભાઈ મને ઉંદર મારવાની દવા આપો તો માથે નાખે એક ઝાપટ કે ભાઈ ઉંદર મારવાની દવા કંઈ પોતાના દીકરાનું ભલે એ ઓલાને ખબર ન હોય પણ ટૂંકમાં આપણા માટે આપણું ખરાબ થતું હોય ને એ આપણા મા બાપ ન જોઈએ. ઓલાને તો ધંધો અકાલ હોય એટલે એ તો દઈ જ દે. ભગવાનનું એવું છે ને દેવતાનું એમાં અલગ અલગ આવે કે ભગવાન છે એ આપણું સારું હોય ને એ કરે, ભલે આપણને લાગે કે આપણા માટે ખરાબ છે. દેવતાઓ તો ગમે એવા વરદાનો એ આપે દીધેલા છે. હવે હિરણ્ય કશિપુનું જ લઈ લ્યો ને, હુકાથી ન મરે ને લીલાથી ન મરે, દિવસે ન મરે, રાત્રે ન મરે, માણસથી ન મરે, પશુથી ન મરે, ને અસ્ત્રથી ન મરે, શસ્ત્રથી ન મરે, તો આને મારવો કેવી રીતે? આટલા બધી ઓલું રાખ્યું એને બંધનમાં લીધા ને એવું વરદાન દઈ દીધું બ્રહ્માજી, લ્યો તથાસ્તુ. પછી વિષ્ણુને પછી વિષ્ણુ ભગવાનને તકલીફ પડે ને પછી આવું રીતે અવતાર ધારણ કરે ને નરસિંહ અવતાર ધારણ કરીને પછી એનો નાશ કરે. હવે ભસ્માસુરનું જ લઈ લ્યો ને, ભસ્માસુરે બહુ મહાન તપ કરીને પછી ભોળાનાથને રીઝવાન ભોળાનાથને કીધું કે ભાઈ એવું વરદાન આપો કે હું જેની ઉપર હાથ રાખું ને એ ભસ્મ થઈ જાય તરત. અને આ વરદાન ભોળાનાથ તો ભોળિયા છે એટલે કહી દીધું તથાસ્તુ. અને આ કીધું ને પાછું ઓલો ચેક કરવા માટે ભોળાનાથ ઉપર જ હાથ રાખવા જાય કે જોઈ લો આ વરદાન આપ્યું તો અસર થાય છે કે નહીં. ભોળાનાથ ભાગી છૂટ્યા ત્યાંથી, ત્યારે વળી પાછા વિષ્ણુ ભગવાન મળ્યા એટલે કીધું કે આવી રીતે થયું છે ને હવે આ મારી વાંહે ભસ્માસુર વાહે પડ્યો. એટલે વિષ્ણુ ભગવાન કહે કે આમ જેમ તેમ ગમે ને તેને વરદાન ન દેતા હોય તો તો એ કે હવે દેતા દેવાઈ ગયો, હવે તમે આ બચાવો કંઈક કરો અહીંથી. એટલે એ કે વાંધો નહીં, તમે હંતાઈ જાઓ. એટલે પછી ભગવાન વિષ્ણુએ મોહિનીનું રૂપ ધારણ કર્યું. હવે સ્ત્રી આવે એટલે તો ગમે એવા હોય એ ભલભલાઈ મોહિત થઈ જાય, અને એમાંય આ ભગવાન વિષ્ણુ મોહિની બૈડા હોય બન્યા હોય એમાં તો કાંઈ ઘટે નહીં. એટલે ઓલો તરત ઊભો રહી ગયો અને દેખી ગયો અને કીધું કે સીધો જ પ્રસ્તાવ મૂક્યો કે તમે મારી હારે લગ્ન કરો. એટલે મોહિની ભગવાનનું જે અવતાર ધારણ કર્યો તેને કીધું કે વાંધો નહીં, તમે આમ તો સારા લાગો છો, પણ કે મારી એક શરત છે કે હું નૃત્યમાં મારી જેમ નૃત્ય કરો ને મને હરાવો તો હું તમારી સાથે પરણું. એટલે પછી એ નૃત્ય ચાલુ કર્યું. નૃત્ય ચાલુ કરતાં કરતાં એમાં પાછું ભસ્માસુરને વરદાન હતું એ તો ખબર જ હતી, એટલે એને પોતાને પોતાને એવી રિએક્શન કરાવીને આમ પોતાના ઉપર જ હાથ રહી ગયો, એટલે પોતે જ ભસ્મ થઈ ગયો. આના સિવાય તો બીજો કોઈ રસ્તો નહોતો. અને પછી ભસ્માસુરનો નાશ થયો એટલે મહાદેવને કીધું કે હવે આવી જાવ, વાંધો નહીં, જે તકલીફ હતી વહી ગઈ. એટલે એ બીજી એક વાત યાદ આવી, હવે પ્રાર્થનાને જ લગતી, કે એક જણો જોર જોરથી પ્રાર્થના કરતો હતો, હે ભગવાન, એ મારા હંધાય દુશ્મનોનો નાશ થાય, હંધાય દુશ્મનોનો નાશ થાય. ત્યાં એની પત્ની રસોડામાંથી જવાબ દીધો કે તમ તાર ચિંતા કરતા નહીં, મને કાંઈ થવાનું નથી. અને ઘણીવાર ગોખેલી પ્રાર્થના હોય, રટણ કરેલી પ્રાર્થના હોય, એનાથી હૃદયથી, દિલથી, ઊંડેથી નીકળેલી પ્રાર્થના હોય ને એ પ્રભુ સુધી વધારે પહોંચતી હોય. આવી બનતું હોય તો ચાલો આવી બધી થોડી ઘણી વાતો જે હતી તમારી સાથે શેર કરી દીધી. હવે આગળ કંઈ બતાવવા લાયક હશે તો બતાવશું, નકર આજનો વિડીયો લાગે છે આટલો જ રાખશું. તો વ્યસ્ત રહો ને મસ્ત રહો, સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં, તો ત્યાં સુધી જોતા રહેજો. પહેલાંના જમાનામાં ડૉક્ટરી સગવડો બહુ એટલી બધી સવલત નહોતી ને, એટલે આવી રીતે લાગે ભાગે પડે ને એટલે હળદર લગાડી દે.
હળદરથી આમ જોવા જાવ તો એટલું બધું કંઈ ફેર ન પડે, પણ ઓલો કલર પીળો થઈ જાય ને એટલે માણસોને ધ્યાનમાં આવે કે આ પગનું ધ્યાન રાખવાનું છે. એ લોજિક હોય.
એવું કઈ નહીં, હળદરમાં એન્ટી એન્ટી ઇન્ફ્લેમેટરી હોય.
જાજુ ઓલું એન્ટી ઇન્ફ્લામેટરી હોય, પણ હવે એમાં ટોપિકલ લગાડ્યું હોય એટલું બધું કંઈ બહુ ન ઓલું કરે એમ, થોડું ઘણું કરતું હોય અસર, બાકી તો આમ દેખાવનું થઈ જાય ને.
હળદર નથી લગાડતા?
પીઓ તો બરાબર, લોકલ આમ કંઈક તમે લાગ્યું હોય ને ઘાવ, એના ઉપર ઇફેક્ટ સારી આવે.